સુરત સ્ટેશન પર ગાડી આવી અને કમલ ટુ ટાયર ડબ્બામાં ચડ્યો. આજે વાપીની એક કંપનીમાં કંપની સેક્રેટરીની જગ્યા માટે ઇન્ટરવ્યૂ આપવાનું હતું. કમલ બે મહિના પહેલા જ સીએસની એક્ઝામમાં પાસ થયો હતો અને આ એની જિંદગીનું પહેલું ઇન્ટરવ્યૂ હતું. કમલ નીચેના બર્થ ઉપર બેઠો. સામેની સીટ પર કુલી એક માજીને બેસાડીને ચાલ્યો ગયો. માજી ખૂબ અશક્ત લાગતા હતા. ધીમેથી માજી સીટ ઉપર સૂઈ ગયા. માંડ નવસારી આવ્યું હશે ને માજી બંધ આંખે બબડ્યા, પાણી, પાણી. કમલે તરત જ ઊભા થઈને માજીના કપાળ ઉપર હાથ મૂક્યો તો તાવથી શરીર ધગધગતું હતું. કમલે પાણીની બોટલ ખોલીને માજીને પાણી પીવડાવ્યું અને પૂછ્યું, માજી, તમને તો બહુ તાવ આવે છે, તમે ક્યાં જવાના છો? એકદમ ધીમા અવાજે માજીએ કહ્યું, મારી તબિયત સારી નથી રહેતી અને હું ઈલાજ કરાવવા મુંબઈ જાઉં છું. મારો દીકરો તો પરદેશ રહે છે, પણ એનો એક મિત્ર મુંબઈ રહે છે, એ મને સ્ટેશન પર લેવા આવવાનો છે. આટલું કહીને માજી બેભાન થઈ ગયા. કમલને સમજ નહીં પડી કે શું કરવું. એણે માજીના હાથ પાસે મોબાઈલ હતો તે લઈને જોયો અને છેલ્લો નંબર કોઈ વિવેકના નામનો હતો. એને કોલ કર્યો, પણ પેલા ભાઈએ ફોન ઉચક્યો નહીં. એટલી વારમાં વાપી સ્ટેશન આવી ગયું અને કમલની ઉપર અને સામે ઉપરના બર્થના પ્રવાસીઓ ઉતરી ગયા. ખૂબ વિચારીને કમલ બેસી રહ્યો અને મનોમન નક્કી કર્યું કે માજીને મુંબઈ લઈ જવી. કમલે પોતાનો રૂમાલ કાઢીને ઠંડા પાણીના પોતા માજીના માથે મૂક્યા. ટ્રેન આગળ ચાલી. ત્યાં જ માજીના મોબાઈલ પર રિંગ વાગી. કમલે ફોન રિસીવ કર્યો તો સામેથી કોઈ ભાઈનો અવાજ આવ્યો, માજી, હું વિવેક બોલું છું. ફોન સાયલેન્ટ પર હતો અને હમણાં જ તમારો મિસકોલ જોયો. કમલે કહ્યું કે હું એક પેસેન્જર બોલું છું અને માજી બેભાન થઈ ગયા છે, હું એમને લઈને મુંબઈ આવું છું. વિવેકે કહ્યું, આભાર ભાઈ, હું માજીને લેવા સ્ટેશન પર આવી જઈશ. થોડી વાર થઈ એટલે માજી ભાનમાં આવ્યા અને કમલે કહ્યું, માજી, ચિંતા ના કરો, વિવેકનો ફોન આવી ગયો છે અને હું તમને મુંબઈ સુધી મૂકી આવીશ. ભીની આંખે માજીએ હાથ ઊંચા કરીને મૂક આશીર્વાદ આપ્યા. કમલ વિચારતો હતો કે કાલે સવારે ટ્રેન પકડીને પાછો સુરત નીકળી જઈશ. ઘરે ફોન કરી દીધો કે એક દિવસ મોડું થશે, હું કાલે આવીશ. ટ્રેન મુંબઈ સેન્ટ્રલ આવી ગઈ અને ત્યાં વિવેક પણ આવી ગયો હતો. કમલે કહ્યું, વિવેક, હું પણ તમારી સાથે માજીને લઈને હોસ્પિટલ આવું છું. આમ પણ મારે આખી રાત અહીંયા સ્ટેશન પર વિતાવવી પડે, એના કરતાં તમને મદદરૂપ થઈશ. માજીને હોસ્પિટલ દાખલ કરીને કમલ રાત રોકાયો અને સવારે ટ્રેન પકડી લીધી. એક પછી એક સ્ટેશન આવતા ગયા અને વાપી સ્ટેશન પર ગાડી રોકાઈ તો કમલ ઉતરી ગયો અને વિચાર્યું કે આજે કંપનીમાં જઈને બોસને મળી તો લઉં. ઊંઘ ભરી આંખે અને ચોળાયેલા કપડાં સાથે કમલ બોસની કેબિનની બહાર બેઠો અને એના નામની ચિઠ્ઠી કેબિનમાં મોકલી. પાંચ મિનિટ થઈ એટલે બોસે અંદર બોલાવ્યો અને સામે બેસાડીને કહ્યું, આ તમારો એપોઇન્ટમેન્ટ લેટર છે, આવતીકાલથી આ કંપનીમાં જોબ પર જોડાઈ જાઓ. કમલને કંઈ સમજ ના પડી કે વગર લાગવગે અને વગર ઇન્ટરવ્યુએ કેવી રીતે સિલેક્ટ થઈ ગયો. બોસે હસતા હસતા કહ્યું, ડિયર સન, ગઈકાલે ટ્રેનમાં હું તારી ઉપરની બર્થ પર જ હતો અને તારી બધી વાતો સાંભળી અને જે રીતે તે એક અજાણી માજીની મદદ અને સેવા કરી છે તે ખરેખર બિરદાવવા લાયક છે.
જે ઈસમ પારકાની નિસ્વાર્થ ભાવે આટલી મદદ કરે તે પોતાની કંપનીનું કેટલું ધ્યાન રાખી શકે છે તે હું જાણું છું, અને મને ખબર હતી કે તું અહીંયા આવીશ જ, એટલે ગઈકાલના તમામ કેન્ડિડેટ્સને પાછા મોકલી દીધા હતા. કમલને બે હાથ ઊંચા કરીને મૂક દુવા આપતા માજીનો ચહેરો દેખાયો. માણસને મળતી દરેક વસ્તુ કાંઈ એની જ મહેનતની નથી મળતી. ક્યારેક કોઈના અડચણમાં મદદ કરવાથી અજાણતા કોઈના આપેલા આશીર્વાદ પણ કમાલ કરી જાય છે. કુદરત તમારા સત્કાર્યની નોંધ રાખે જ છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.